પરાક્રમી પુરુષો કે સ્ત્રીઓના બલિદાનના ગ્રામીણ સ્મારકો. માનવ સંસ્કૃતિની શરૂઆતથી જ માણસ જ્યાં વસ્યો ત્યાં તેણે વીરતા, મમતા, સ્નેહને બલિદાનના કાર્યને એના કરનારાઓને પૂજ્યા છે. આદિકાળથી આજ પર્યંત વીર પૂર્વજોને તેમના વંશજો કે અનુયાયીઓએ સન્માન્યા છે. આફ્રિકા, યુરોપ, અમેરિકા કે એશિયાના આદિવાસીઓ પોતાની ઢબે પોતાના પૂર્વજોને પૂજે છે. તેઓ આદિમ અથવા પ્રાકૃતિક રીતે તેમના સ્મારકો રચે છે, કેટલીક એંધાણીઓ ઊભી કરે છે. મૃતાત્માને ખુશ કરવા, શાતા અર્પવા પરાપુરથી માનવી બધું કરી છૂટતો જણાયો છે અને એમ કરવામાં તો આદિમાનવ કુળોને પોતાનું કર્તવ્ય પણ લાગ્યું છે. આધુનિક લોકો તેમના પ્રસિદ્ધ પુરુષોને જાહેર કે પવિત્ર સ્થાને દફનાવી કે તેમની દહનક્રિયા કરી તેમના ઉપર સ્મારક રચે છે. રાજા, કવિ, સંત, સૈનિકના સ્મારકો સર્વત્ર છે. આ રીતે સદગતનું ઋણ લોકો અદા કરે છે, દિવંગતના ગુણોની લોકો પૂજા કરે છે. ભારતીય ઇતિહાસના મધ્યયુગમાં સ્મારકો તરીકે પાળિયા સ્થાપવાનો રિવાજ પ્રસર્યો હતો. ગુજરાતમાં ઈ સ ની બીજી સદીના યષ્ટિલેખો મળ્યા છે. કચ્છ જિલ્લાના પચ્છમ ખાવડામાં આવેલા અંધૌ ગામમાંથી ઈ સ એકસો ત્રીસ શક વર્ષ બાવનના ચાર યષ્ટિલેખો પ્રાપ્ત થયા છે. ક્ષત્રપકાલ પછી છેક ગુપ્તકાલમાં પાળિયાઓ પર લેખ કોતરેલા મળે છે. તે પછી સતી પ્રથા રાજપૂતોમાં ઈ સ એક હજાર પછી વધતી ગઈ અને ઈ સ એક હજાર બસોમી અઢારસો દરમિયાન રાજપૂત અને અન્ય જ્ઞાતિઓમાં પાળિયા મૂકવાનો રિવાજ શરૂ થયો. પાળિયા ઊભા કરવાનો હેતુ બનાવની સ્મૃતિ જાળવી રાખવાનો છે. સમાજ, ધર્મ કે વ્યક્તિ માટે આદર્શ એવી કોઈ પણ ઘટના ઘટે તો તેમાં મૃત્યુ પામેલ વ્યક્તિ માટે પાળિયા ઊભા કરવામાં આવે છે. પાળિયા જેમ લોકસંસ્કૃતિના પ્રતીકો છે તેમ ઇતિહાસના અંકોડા પણ છે. ઇતિહાસની કડીઓ જોડી આપવાના માધ્યમ તરીકે પાળિયા અગત્યનું સાધન ગણાય છે. લોકજીવનમાં પાળિયાને મૃત્યુના સ્મારક તરીકે ગણવા કરતાં વીરપૂજાના પ્રતીક તરીકે અપનાવાયા છે. પુરાતત્વ માનવજીવન અને તેના અંગોના અભ્યાસ ઉપરાંત તેમની પ્રવૃત્તિનો પણ અભ્યાસ કરે છે. પાળિયા પણ માનવજીવનનું એક અંગ હોઈ પુરાતત્વની અભ્યાસ સામગ્રીમાં તેનો સમાવેશ કરવામાં આવે છે. પાળિયા ઇતિહાસનો સીધો પુરાવો હોઈ પુરાતત્વવિદને નિર્ણય અર્થે વિશેષ તપાસ કરવી પડતી નથી. અલબત્ત, તેના ખરાપણાની પ્રાથમિક તપાસ જરૂરી છે. તેથી પાળિયા પુરાતત્વના અભ્યાસનું સબળ સાધન ગણાય છે. મૃત્યુના સ્મારકરૂપ પાળિયાના મૂળ તો જગતની તમામ સંસ્કૃતિઓમાં જોવા મળે છે. મહાપાષાણ સ્મારકો ભારતમાં પણ નોંધાયા છે. ગુજરાતમાં કચ્છમાં આવા મહાપાષાણ સ્મારકો આવેલા છે. આ મહાપાષાણ સ્મારકોના પ્રકારમાંથી મેનહીર પ્રકાર સૌરાષ્ટ્રના પાળિયાનો પૂર્વજ હોઈ શકે. મહાપાષાણ સ્મારકોનો સમય ઈ પૂ ચાર હજારમી એક હજાર સુધીનો માનવામાં આવે છે. ઇંગ્લેન્ડના વિલ્ટશાયરમાં આવેલા મહાપાષાણ સ્મારકનો સમય ઈ પૂ એકવીસો ગણવામાં આવ્યો છે. આફ્રિકામાં આવેલ ઇથિયોપિયાના પ્રાચીન એક્સમ સામ્રાજ્યના વિસ્તારમાં આવેલ મેનહીર તેત્રીસ દશાંશ પાંચ મીટર ની ઊંચાઈવાળો છે, જે ઈ સ ની પ્રથમ કે બીજી સદીનો મનાય છે.